હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના મંજુસરમાં નવચંડી યજ્ઞ યોજાયો. સાવલી પાસેના મંજુસર ગામે ગ્રામજનો દ્વારા પ્રથમ વર્ષ પાટોત્સવ અને નવચંડી યજ્ઞ ભંડારાનું ખાસ આયોજન કરાયું, જેમાં સાવલી Vadodara રોડ પર આવેલા મંજુસરમાં ગ્રામ પંચાયત પાસે આવેલ ભવ્ય મંદિરે પ્રથમ વર્ષે પાટોત્સવ, નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદી ભંડારાનું ખાસ આયોજન વેરા યુવક મંડળ અને સમસ્ત ગ્રામજનો દ્વારા કરાયું. સવારે શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના બાદ સાંજે શ્રીફળ હોમી પૂર્ણાહુતિ કરાઈ હતી અને ત્યારબાદ મહાપ્રસાદી ભંડારાનું ખાસ આયોજન કરાયું. મંજુસર તેમજ આજુબાજુના ગ્રામજનો, યુવાઓ, અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.
કર બીજે ક્યાંય નથી સાંભળ્યો. માતાજી આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. ધીમો ધીમો એ ધીમો ધીમો હાલતો ને મીઠો મીઠો લાગતો.
આવે મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ.
રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. માતાજી આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. ધીમો ધીમો એ ધીમો ધીમો હાલતો ને મીઠો મીઠો લાગતો.
આજ રોજ મંજુસર ગામે વેરે માતાના મંદિરે એક વર્ષ પૂર્ણ થયા પૂર્ણ થયા હોવાથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. એની અંદર સવારે સાત વાગે માતાજીની આરતી કરેલી છે અને ત્યારબાદ મંજુસર ગ્રામજનો તરફથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. એમાં સાડા ચાર વાગે શ્રીફળ હોમવાનો ટાઈમ છે અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. એમાં સમસ્ત ગ્રામજનો તરફથી તથા વેલાઈ મંડળ તરફથી સમસ્ત ગ્રામજનોનો આભાર હું માનું છું અને આવો નવો યજ્ઞ અને એનું પ્રતિ રિવાજ સંપૂર્ણ ચાલુ રહે એવું માતાજીને હું પ્રાર્થના કરું છું.